વટાળ પ્રવૃત્તિ. વટાળ પ્રવૃત્તિ એટલે ખ્રિસ્તી મિશનરીઝ દ્વારા આપણા આદિવાસી પટ્ટામાં ધર્મ પરિવર્તન કરાવવું, એટલે કે હિન્દુ ધર્મમાંથી ખ્રિસ્તી ધર્મમાં પરિવર્તિત કરાવવું, આને વટાળ પ્રવૃત્તિ કહે છે. આવી વટાળ પ્રવૃત્તિથી અસરગ્રસ્ત એવા વિસ્તારમાં Karuna Sevak Gau Seva ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને અગ્નિવીર હિન્દુ સંગઠનના માધ્યમથી પ્રસંગોપાત અને વારંવાર નવા કપડાનું વિતરણ કરવામાં આવે છે. જેમાં આજે તારીખ સત્તાવીસ ચાર બે હજાર પચીસના રોજ ભાવેશભાઈ મનુભાઈ સાવલિયા તરફથી લગભગ એક હજારથી વધુ નવા કપડાં, કે જેમાં નવા શર્ટ, નવા પેન્ટ, નવા ટી શર્ટ, નવા જેકેટ, નવા રેનકોટ એવા અલગ અલગ નવા કપડાં એક હજારથી વધુ તથા Karuna Sevak Gau Seva ચેરિટેબલ ટ્રસ્ટના પાયાના પથ્થર એવા દાતાશ્રી નિતીનભાઇ રાદડીયા તરફથી એકસો અગિયાર નવી કુર્તી અને ગૌલોકવાસી બાલુભાઈ ઠાકરજીભાઈ કોઠારીના પૌત્ર પ્રતીકભાઈ તરફથી સો નવી કુર્તી, આ બધી જ વસ્તુ Karuna Sevak Gau Seva ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકોએ અગ્નિવીર હિન્દુ સંગઠનના માધ્યમથી મહારાષ્ટ્રના અંતરિયાળ વિસ્તાર કે જ્યાં વટાળ પ્રવૃત્તિ ખૂબ જ અસરગ્રસ્ત છે તેવા અંતરિયાળ વિસ્તારના આદિવાસી ગામના હિન્દુ ભાઈઓમાં વિતરણ કરવામાં આવશે. જય ગૌ માતા, જય ગોપાલ, જય શ્રી રામ.